જય દ્વારકાધીશ જય રાધે. આજે તો આપણે જવાનું હતું કોલેજે, કેમ કે ભાઈએ એક એવો પ્રોજેક્ટ બનાવ્યો કે કોલેજ વાળા સામેથી કહે કે તમે આવીને અહીંયા રિવ્યુ કરાવી જાઓ. તો પછી તો શું, ભાઈ તો નીકળી ગયા કોલેજે. તે પહેલાં જવાનું હતું એક ફ્રેન્ડને લેવા, કેમ કે તેને પણ આવવાનું હતું સાથે. ચાલો તેને લેવા જઈએ. આજે તો ઘણા ટાઈમ પછી કોલેજે જઈ, એટલે ઉઠવું પડ્યું વહેલું. બાકી આટલા વહેલા આપણે ઉઠી નહીં હો. સવાર સવારમાં તો હતી ધુમ્મસ. ભાઈબંધ તો આપની ક્યારની રાહ જોતો હતો, કેમ કે ભાઈને તો ઉઠવામાં થઈ ગયું હતું મોડું. પછી તો મૂંગા બાંધી નીકળી ગયા બે કોલેજે. ઘણા ટાઈમ પછી કોલેજે જતા હતા, એમાંય પાછા આટલા બધા વહેલા, એટલે કંઈક અલગ જ લાગતું હતું. એમાંય પાછી આ ધુમ્મસ આવી એટલે થોડીક મજા વધી ગઈ. એમાં એટમોસ્ફિયર તો એટલું મસ્ત હતું કે થોડીક વાર તો એમ જ છીએ આપણે શિમલા મનાલી પહોંચ્યા કે હું. એમાંય આ તો ઓલી નદી આવી, નદીને જોઈને તો રાજકોટ વાળાને ખબર પડી જ ગઈ છે આ કઈ નદી છે.
मेरे रश के कमर मुझे काटे मच्छर, सुबह शाम नाखूनों से खुजलाते हैं हम।
કોલેજે પાર્કિંગમાં કરી દીધી ગાડીને પાર્ક, પછી તો નીકળી ગયા કોલેજમાં એન્ટ્રી લેવા. અમે હતા ત્રણ જણા, તીન તીગડા ને કામ બીગડા. આ કાકા કામ બગાડવાનું નથી, એ તો રિવ્યુ હતા રિવ્યુ. પછી તો જાતા હતા રસ્તામાં તો જોવા મળ્યા ફોરેનના લોકો. એ બધા એટલા બધા હતા કે એમ લાગ્યું આપને અહીંયા ગયા કે એ બધા અહીંયા આવ્યા હે. પછી તો ગેટે પાસપોર્ટ બતાવીને લઈ લીધી હોય એન્ટ્રી. પાસપોર્ટ વગર તો અંદર એન્ટ્રી ન થવા દે. એમાં એ તો કોલેજનો વ્યૂ કંઈક અલગ જ આવતો હતો. કેમ લાગે બાકી જોઈ લ્યો તમે. ત્યાં તો પહોંચી ગયો બે નંગ નંગ એટલે કાકા વીરાવ. એમાં આ તો કોહિનૂર હે.
લખવાનું ભાઈ.
એ લુખેશ લોગ આ ગયે, બુચ માર કે ભાગ ગયે. ત્યાં તો બે કારીગર તો સામેથી આવતા. રિવ્યુ હજી ચાલુ જ થયું કે શું, ત્યાં તો બીજા લોકેશન પર જવાનું કહી દીધું. પછી તો શું લેપટોપ લઈને નીકળી ગયા, બીજું તો કંઈ આપણે કહી ન વાગી. એમાં આ ભાઈબંધ તો છૂટમ છૂટ જતો હતો, એને તો બહુ ઉતાવળ લાગ્યો. આજ તો પતાવી જ દેવા વાયવા એવી રીતે આમ તો જઈએ ને. બાકી એમાં એમની ફેસ્ટ આવે તો ટેબલ ઉપર તો બધે મારી હતી બધી ઇવેન્ટોના પોસ્ટર. ગયા બીજા માળે ગયા તો બીજા માળે માર્યા હતા પોસ્ટર, પોસ્ટર પોસ્ટર જ હતા બધે. એમાં આવે તો બે જણા તો બાંધતા હતા.
પછી તો દરવાજામાં તો લોક માર્યો હતો, હવે બધા તો બહાર ઊભા હતા, રાહ જોતા હતા કે દરવાજો ક્યારે ખોલે.
लेकिन तू कर भी क्या सकता है यार?
મારવાડી વાળા કમાઈ ગયા લાગે, સ્માર્ટ સ્ક્રીન આવી ગઈ, નવા પીસી આવી ગયા, નવી ચેર આવી ગઈ. અમે હતા ત્યારે જ બધું ડબ્બા જેવું હતું. નવા પીસીનું ટેસ્ટિંગ તો કરવું પડે. ડાયરેક્ટ યુટ્યુબમાં જઈને આપને સર્ચ કરી દીધું vlog By Jayy, આપની જ ચેનલ. પછી ગૂગલમાં સર્ચ કર્યું તો ગૂગલમાં આપને ભાઈ ટોપમાં આવવા માંડ્યા. નો વિશ્વાસ આવતો ચેક કરી લેજો. વાગ્યા હતા સાડા અગિયાર ઉપર, તો હજી તો આપનો વારો તો આવ્યો જ નહીં. કંટાળી ગયા બે બે, વારો ક્યારે આવશે હવે આમાં નક્કી કંઈ થતું નથી. રિવ્યુ પતાવીને બહાર જોયું તો ત્યાં તો ચાલતી હતી એમની ફેસ્ટની તૈયારી. એમાં આ આ કોર્નરમાં તો બધા વાંચતા હતા બિચારા, ટોપર હોય ને અમુક અમુક. પછી કોલેજને કીધું બાય ને આપના પહોંચી ગયા પાર્કિંગે. ત્યાં જઈને તો ગોતવી પડી ગાડી, આમાં કંઈ સમજાતું નથી આપની ગાડી ક્યાં પાર્ક કરી હતી સવારે. ફાઇનલી ગાડી તો ગોતી લીધી. વીડિયો ચાલુ કર્યો એટલે આ બે ભૂરા તો માંડ્યા ભાગવા કે અમને લેતો ને અમને લેતો ને. મારવાડીને બહાર આવીને તો આપને ઊભા હતા, ત્યાં તો સામેથી આવતા હતો ભાઈ. બાકી કેમ આવેલો હવે જોવો બાકી તમે. પછી તો માસ્ક લગાડીને નીકળી ગયા ઘરે. હવે તો માસ્ક પહેરી જ રાખવું પડે, આપને ફેમસ એટલા થઈ ગયા ને હાલતા બધે પહોંચી જાય સેલ્ફી લેવા. રસ્તામાં આવ્યા હતા ત્યાં તો ફોરેનર તો જતા હતા એક્ટિવા લઈને આગળ. ઊભા રહીએ ઊભા રહીએ એમના દેખાડું કેમ જાય બાકી જોવો તમે, જાય ને બાકી. પછી નીકળીએ ઘર બાજુ. આજ માટે આટલું.